સુરત મહાનગરપાલિકાના વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીના ઓડિટ રિપોર્ટને લઈને વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ ગંભીર આક્ષેપો કર્યા છે. ઓડિટમાં બહાર આવ્યું છે કે અધિકારીઓની બિનજરૂરી ખરીદીને કારણે રૂપિયા એકસો પંચાવન પોઈન્ટ સત્તર કરોડનો સામાન સ્ટોરમાં બિનવપરાશ પડી રહ્યો છે. આ ઉપરાંત હજારો ઓડિટ વાંધાઓ પૈકી મોટાભાગના વાંધા અધિકારીઓ દ્વારા ઉપરી અધિકારીની જાણ બહાર મનસ્વી રીતે બિલો પાસ કરવા અંગેના છે. વિપક્ષે આક્ષેપ કર્યો છે કે જનતાના નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે અને વહીવટીતંત્રમાં પારદર્શિતાનો અભાવ છે.
અ, હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા. આજે અમે સૌ કોર્પોરેટરોની આગેવાનીમાં આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના જેના અમારા મહત્વના મુદ્દા એ હતા કે છેલ્લા ત્રણ વર્ષની અંદર ઓડિટ અહેવાલની અંદર જે પ્રમાણે ઓડિટર આપણને સૂચન આપે છે, જે પ્રમાણે આર્થિક પરિસ્થિતિ પાલિકાની જે છે એ સ્પષ્ટ ભાષાની અંદર લખે છે, પણ ક્યાંક ને ક્યાંક લોકોને ભરમાવા માટે, લોકોને ગુલ ફૂલ ગુલાબી ચિત્ર બતાવવા માટે જે પ્રમાણેની કામગીરી થાય છે એ ખરેખર વાસ્તવિક છે જ નહીં. જે કાગળ ઉપર છે એ જમીન ઉપર નથી, જે જમીન ઉપર છે એ કાગળ ઉપર નથી. સુરત મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિ ખૂબ નબળી છે, તળિયા ઝાટક છે એવું પણ કહી શકાય, કેમ કે મહેકમ ખર્ચ આપણો પંચાવન ટકાથી પણ વધારે છે, કેપિટલનો મરામત ખર્ચ પણ પાંત્રીસ ટકાથી વધારે છે. સાથે સાથે આપણા જે સ્ટોર છે એના અંદર જે બિન વપરાશી સામાન એકસો પંચાવન કરોડથી પણ વધારે રૂપિયાનો સામાન બિન વપરાશી પડ્યો રહ્યો છે અને જે પ્રમાણે બજેટ હેઠ નક્કી કરવામાં આવે છે, બજેટ વેગ આખું વિખાઈ ગયું છે. એટલે કે જનરલ એડવાન્સ ખાતે આ જે બજેટ હેઠ છે પાડવામાં આવે છે, ખર્ચ એમાં પાડવામાં આવે છે. સાથે છેલ્લા ત્રણ વર્ષની વાત કરું અને છેલ્લા બે વર્ષમાં વાંધાઓની વાત કરું તો તેતાલીસો ચોવીસ જેટલા આ ફાઇલની અંદર બિલોની અંદર ગોબાચાળી છે કે જેમાં કોઈને કોઈ રીતની ગેરરીતિ છુપાયેલી છે, જેના કારણે સુરત મહાનગરપાલિકાને આર્થિક ખૂબ મોટું નુકસાન છે. અને આ ઓડિટની અંદર સ્પષ્ટ ભાષાની અંદર લખેલું છે કે કઈ કયા કારણોસર આ બિલો અમાન્ય કરવા જોઈએ અથવા ચૂકવણું જે થયું છે એને અટકાવવું જોઈએ અને જો થઈ ગયું છે તેના ઉપર કાર્યવાહી કરવી જોઈએ. અમુક બિલો એવા છે કે જે એક વખત કામ કર્યું છે અને બે વખત પૈસા ચૂકવાયા છે. અમુક બિલો એવા છે કે જેમાં ચૂંટાયેલી પાંખને ઘોળીને પી ગયા, નિયમો બિયમો બધા નેવે મૂકીને પોતાને મનમરજી ફાવે એવા બિલો ચૂકવી દીધા છે. સક્ષમ સત્તાની કોઈ પરમિશન લેવાની નહીં, મજા આવે એમ બિલો ચૂકવી દેવાના. સાથે સાથે કન્ટેનરની વાત કરું તો કન્ટેનરોની જે પ્રમાણેની ખરીદી થઈ મહાનગરપાલિકામાં એકસો ચુમ્માલીસ ખરીદી થઈ અને એની સામે બિલ ચૂકવાયું એકસો એકોતેરનું. આ તો મેં માત્ર ચાર પાંચ વાંધાઓની વાત કરી, પણ જો આપણે તેતાલીસો ને ચોવીસ જેટલા જો વાંધા આપણે જોઈએ તો આ બધા જ વાંધાઓની અંદર આ બધા પ્રોબ્લેમો છે. તો આના પાછળ જવાબદાર કોણ? આના માટે મહાનગરપાલિકાની અંદર એક કમિટી બનવી જોઈએ અને સાથે સાથે આમાં તપાસ થવી જોઈએ, જે તે અધિકારીઓ ઉપર પણ તપાસ થવી જોઈએ અને કસૂરવાર હોય તો અધિકારીને મહાનગરપાલિકામાંથી મુક્ત કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને પણ કાળી યાદીમાં મૂકવા જોઈએ. અને અમે માનનીય મેયરશ્રીને પણ કહીએ છીએ કે તમે આ ઓડિટ અહેવાલ એક વખત વાંચો અને જો એવું લાગતું હોય કે આમાં જે સ્પષ્ટીકરણ છે ખોટું છે તો તમે પોતે સ્પષ્ટીકરણ આવીને કરો, સુરત શહેરના લોકોને તમે જવાબ આપો. અને જો એવું લાગતું હોય કે ના, બધું બરાબર છે, તો તમારી આ નિષ્ફળતા છે તમે પોતે સ્વીકારી લ્યો. અને સુરત મહાનગરપાલિકાની અંદર જેટલા ભ્રષ્ટાચાર થાય છે, જેટલી ગેરરીતિ થાય છે, જેના ઉપર તમારું કોઈ જ નિયંત્રણ નથી. પણ આ જે તમામ પ્રકારના કામો, પ્રોજેક્ટો છે, તમામ પ્રકારના વિકાસના બીજા અન્ય કામો છે, બધા જ કામો તમે ઓનલાઈન મૂકી દો. સુરત શહેરના લોકોએ ધ્યાન રાખશે કે ક્યાં ગેરરીતિ થાય છે, ક્યાં ગેરરીતિ નથી થતી. તમામ ચૂકવણાઓ ઓનલાઈન મૂકી દો અને તમામ જે કામની જે પ્રગતિ છે એ પણ ઓનલાઈન મૂકી દો, જેથી સુરત શહેરના લોકો ડાયરેક્ટ જોઈ શકે. અને ત્રીજું કે જેટલા પણ સુરતની અંદર પ્રોજેક્ટો ચાલે છે તમામ પર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ, જે અમારી માંગણી છે.